શિનોર ખાતે ખાન ખનીજ વિભાગનો દરોડો, 1કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરતું તંત્ર. શિનોર તાલુકામાંથી પસાર થતી નર્મદા નદીના પટમાંથી બેફામ રેતી માફિયાઓ દ્વારા રેતી ખનન કરવામાં આવતા ખનિજ વિભાગના મદદનીશ નિયામક એફએસ સુરતની ટીમે પોઈચા ખાતે માલેથા નર્મદા નદીના પટમાં દરોડો પાડતા 5 જેટલા હાઈવા ડમ્પર રેતી વહન કરતા તંત્રએ ઝડપી પાડતા રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. તંત્ર દ્વારા અંદાજે 1કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તપાસ શિનોર પોલીસને સોંપવામાં આવી છે.